આ શાદીનો વ્યાજ નથી, આ હોન ને મઢવું છે.
અને આ તાર દિયરના બટન નો વ્યાજ નહીં રહ્યો હવે.
આ સરદાર,
હા.
આનું મોઢું જો, થોડું પહેરવું હે.
હા.
આનું હોનું પહેરવું હે.
કોનું પ્યારું સા?
દાસન ઠેકાણા નહીં.
ઈ તો હે ને બધાયને શોખ હોય પહેરવાનો, કાળી ધોળીનું ના જોવે.
કાળી ધોળીની ના જોવે, એ માતાજી કહેવાય.
હું શું કહું?
શું કે? જલ્દી કે.
આ આપણે ચાલશે નહીં, આ જાગાભાઈ ભાગે આપજો. અને એવું લાગે ને તો ભોપાભાઈ એક બળજું લઈ અને ગાડું લઈને જાય ને.
આ ભોપા ભાઈ આ વરદાનો હારો ભોપો.
જો. બહુ જીવશે ને કેટલાનું ચાલશે બહુ.
ધીનું વાયનું લાવો ભાગે, લાવો ભાગે.
એ પાછું આલહક નહીં.
ઠેઠવાડા મૂકે તેટલું દીધું.
એ નહીં, બધા ભાગે બહુ દે, આપો નહીં પાછું.
હા, આમાં ગામ જતું ગયું ને પૂંછડું થયું, લુકડું થયું, ઢોકળું થયું ને.
મરી ગયું, મરી ગયું.
એ શીખડું બતાવું ને પેલું પૂંછડું બતાવું ને.
ઢેકડું બતાવું, નુકડું બતાવું.
આનું કંઈક કે.
એનું શું કરવાનું?
તમારે કોઈનું કઈ રાખવાનું છે તો આ હું જે કહી રહી એનું સાંભળો ને.
લે.
હા, હોન લે મઠી દેવું આપણે.
ફોન લે મટવાનું.
અને તાર દઈએ હાટુ એક સడ్ડી લેતા આવશું.
એ તમારે જે લાવવું એ લાવજો.
તમારો ભાઈ એવું કહેતો હતો.
શું કહેતા હતા?
નટાભાઈને અમે સિલવા આપી છે.
સિલાવા આપી?
હા.
જો ભાઈ, તારું નક્કી થઈ ગયું.
સારું સારું.
સારું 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 સારું. એ થાળ પાસે શાંતિ રહું અમે. તારે ખાલી મને ઈશારો કરી દેવાનો.
બહુ સારું.
એ રૂપલી દેખાય ને, ખાલી ઈશારો તો કાપી.
હો, ચાલો.
આવી ગયું. અને હું 4 કિલો.
કहाँ કે પડેલા?
રામાપીરની જાત્રા એ જવી છે.
રામાપીરની જાત્રા તે આ વિરમદેવ નથી દેખાતા અહીં?
અને એને સાફ કરતો રામાપીર નથી.
હું રામાપીર.
હું રામાપીર.
તો હું વિરમદેવ.
તમે બહુ ખખડાવશો નહીં, નકે ગોળ કકડાવે નીકળવાની તૈયારીમાં.
નવું લાવજો. આ માતાજીને શું જોતું?
એ માતાજીનું હોનું જોતું છે અને આવડા અમને જો પહેરેલું છે.
તો એ ત્યાંથી લાવે, અહીં લઈ આવીએ આપણે.
આ વાણી બહુ દાંત કાઢે.
હમ? પાડ દે તાર દિયરને ક્યાં ઓય.
દિયર પાછો હાથે પાડી દીધી. એક ને એક જ છે વાણી પાછું, બીજું નહીં મેળાવે પછી.
પાડ દે.
જાઉં પાડ દો.
માર નાખ્યો.
મારી નાખ્યું.
પૂજા બસ.
અને આનું શું કરશું?
આન હંગાત લઈ લેવી.
ના, બાબા બેન આપ દો. લૂંટી લો ધીમે રહીને.
બીજું એક રાખજે તાર.
હા, તમે કરતા હો એક.
હા હા, એના ના ફાવે.
આ કે બસ છે.
એ યુટ યુટ વીરમ દે મારો બોડીલો શણગાર વૈલા બોડીલો શણગાર. અધ વચ્ચે જાતા મારી જાત્રા લૂંટાય, મારો એલો સાંભળો જી, ઓજી રે મારી અરજ સાંભળો જી. એ લીલુડો છે ઘોડલો ને હાથમાં છે તીર, પીરના હાથમાં છે તીર. વાણિયાની વારે ચડ્યા રામદેવ પીર, મારો એલો સાંભળો ઓજી, ઓજી રે મારી અરજ સાંભળો જી. એ યુટ બેલી અબળા તું ધર્મ મસ્તક જોડ, તું તો ધર્મ મસ્તક જોડ. ત્રણે ભુવનમાંથી ગોતી લાવું ચોર, મારો એલો સાંભળો ઓજી, ઓજી રે મારી અરજ સાંભળો જી.
અરે શેઠ, જે તમારું જતું હોય તે કહો મને.
અરે, અમારું જવામાં તો જે અમારો માલ લૂંટાયો છે તે પાછો લાવી દો.
અરે શેઠ, તમારો લૂંટાલો માલ હું લઈ તમારી પાછળ ને પાછળ આવું છું. તમે રણુજાના માર્ગે ચાલતા થાવ. વાગ વાગ ચોંટા તું કેટલે કે જાય, તું તો કેટલે કે જાય. વાણિયાનો માલ તું કેટલા દાડા કાજ, મારો હેલો સાંભળો ઓ જી, ઓજી રે મારી અરજ સાંભળો જી. વાણિયાનો માલ તું કેટલા દાડા કાજ, મારો હેલો સાંભળો ઓ જી, ઓજી રે મારી અરજ સાંભળો જી. અરે ભીલાઓ, જે તમે શેઠનું લૂંટામણા છે તમારે જોડે તમને જીવનદાન આપીશ. અરે ભીલાઓ, હજુ એક વાર કહું છું, જે શેઠને લૂંટેલો માલ છે તમારે જોડે તમને જીવનદાન આપીશ.
माल तो नहीं मिलेगा।
इसको શેઠને बेचना मारना है, मान लो माल तो नहीं मिलेगा।
नहीं मिलेगा।
અરે આ ભીલાઓ એમને લાય જાણ થોડી સગર એ કે કરું યાદળા ને ડીલે કાઢું કોરિયા ના ડીલે કાઢું કોણ જગતા તું જાણે આ તો રામદેવ નો ચોર, મારો એલો સાંભળો ઓ જી, ઓજી રે મારી અરજ સાંભળો જી. એ ભીલાઓ, હજુ કહું છું, જે શેઠનું લૂંટેલો માલ છે તમને જીવનદાન આપો, તમને જીવનદાન આપીશ.
चलो, माल तो नहीं मिलेगा।
माल तो नहीं मिलेगा।
અરે લાવા ભીલાઓને સજા કરો.
સરદાર.
અરે બાપા.
હું શું કહું?
મને તો ઝાડા થઈ ગયા.
રામાપીરે મને ત્રણ ચકડીઓ મરાઈ દીધી.
તમે હેઠા પડી ગયા.
રામાપીરે સકડ્યું સડાવી.
હું શું કહું?
મને મયડો થઈ ગયો એવું લાગે.
હું થયો?
મયડો થઈ ગયો હવે.
મયડો ઝાડ થઈ ગયા.
એટલે ઝાડા. હા, તને શું થઈ ગયું?
બહુ સારો માર પડ્યો છે.
હે?
એને હારો પડ્યો અને મને ચકડીઓ મરાઈ દીધી. હું શું કહું?
હવે
આપણે જે લૂંટ્યું હોય ને બોરનું એ આપી દો,
અરે રામા બાપા, હવે કોઈ દાડો ચોરી જ નહીં કરવી.
સોરી નહીં કરવી અમે,
કોઈ દાડો હોળી હંચો કોઈનો નહીં કરવી હવે.
નહીં કરવી.
આપી દો,
અને દૂધમાં પાણી નહીં નાખવી હવે. અને આ બધો માલ જે હતો બોર્ડનો લૂંટેલો અમે આપવા આવ્યા
આપી દીધો, આપી દીધો.
છીએ.